દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, આવતીકાલે અખાત્રીજ, આપણા હિન્દુ શાસ્ત્રોનો સૌથી મોટામાં મોટો તહેવાર. અખાત્રીજનું બીજું નામ છે અક્ષય તૃતીયા. શા માટે એને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે મિત્રો, એ સમજતા પહેલા અખાત્રીજની પાછળની ચાર જે દંતકથાઓ છે, પરંપરાથી વર્ષોથી જે દંતકથાઓ જે ચાલતી આવી છે એની વાત કરું છું મિત્રો. શા માટે અખાત્રીજનું આટલું બધું મહત્વ? પહેલા તો કહી દઉં કે બધાને ખબર છે કે અખાત્રીજના દિવસે લગ્ન હોય એનું ક્યારેય મુહૂર્ત જોવામાં આવતું નથી. કોઈ પણ બ્રાહ્મણ તમારે અખાત્રીજનું લગ્ન રાખવું હોય તો એનું મુહૂર્ત જોવડાવવાની જરૂર જ નથી અને નથી જોવડાવતા આપણે. એની પાછળ જ્યોતિષ શાસ્ત્રની માન્યતા એવી છે કે સૂર્ય અને ચંદ્ર અખાત્રીજના દિવસે એ ઉચ્ચ રાશિમાં હોય છે, સર્વોત્તમ રાશિમાં હોય છે, એટલે તે દિવસે બધા જ મુહૂર્તો, એ પછી લગ્ન હોય, વાસ્તુ હોય, નવચંડી હોય, ગૃહ પ્રવેશ હોય, કોઈ પણ મુહૂર્ત એ શુભ કહેવાય છે અખાત્રીજના દિવસે. અને એટલે અખાત્રીજના દિવસે કોઈ પણ મુહૂર્ત જોવામાં આવતું નથી. આવી એક એસ્ટ્રોલોજીની માન્યતા છે મિત્રો. આ આ અખાત્રીજ અક્ષય તૃતીયા એની પાછળની ચાર રોચક વાતો એવી છે, દંતકથાઓ એવી છે કે આ દિવસે ગણેશજીની કૃપાથી, એમના સહકારથી વેદવ્યાસજીએ મહાભારત લખવાની શરૂઆત કરી હતી. અને આ જ દિવસે કુરુક્ષેત્રના મેદાનની અંદર જે અઢાર દિવસનું જે યુદ્ધ થયું, એ યુદ્ધની સમાપ્તિ પણ આ અખાત્રીજના દિવસે થઈ હતી મિત્રો. અને ત્રીજો પ્રસંગ મહાભારત સાથે જોડાયેલો છે. એવી એવી પરંપરાથી વાત ચાલતી આવી છે કે અખાત્રીજનો એ જ દિવસ કે એ દિવસે ભરી સભામાં દુશાસને દ્રૌપદીના ચીર ખેંચવાનો પ્રયત્ન કરેલો, પણ કહેવાય છે કે કૃષ્ણ ભગવાન એમની વારે આવ્યા અને પોતાનું ઋણ ચૂકવવા માટે દુશાસન અને દુર્યોધન સાડીઓને ખેંચતા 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 થાકી ગયા.
પણ એમને પોતે સાડીઓનો અક્ષય ભંડાર આપી દીધેલો. ખેંચી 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 ખેંચીને થાકી ગયા, તાવ આવી ગયો, લોથપોથ થઈ ગયા, પણ એ સાડીનો છેડો ક્યાંય ના મળ્યો. સાડીઓ નીકળતી જ રહી, નીકળતી જ રહી. આ વસ્ત્રાહરણનો દિવસ એ અક્ષય તૃતીયા અખાત્રીજનો દિવસ. અને ચોથી જે વાત છે, કહેવાય છે કે સુદામા પોતાની ગરીબી દૂર કરવા માટે જ્યારે દ્વારકામાં આવ્યા અને દ્વારકામાં એ અઠવાડિયું દસ દિવસ જ્યારે મહેમાનગતિ કરે છે ત્યારે કૃષ્ણ ભગવાન પોતાના મિત્રના દુઃખને જાણી જાય છે. અને આ દિવસે અખાત્રીજના દિવસે એમને પોરબંદરની અંદર સુદામાને ત્યાં આખો વૈભવ ઊભી ઊભો કરી દીધો હતો, અક્ષય ભંડાર આપી દીધો હતો સુદામાને છૂટા હાથે, જે ક્યારેય ના ખૂટે એવો નાનો સરખો રાજમહેલ, એક એક રાજાને શોભે એવો વૈભવ, એવું સુખ કહેવાય છે કે અખાત્રીજના દિવસે કૃષ્ણ ભગવાને સુદામાને આપી દીધું હતું. અને એટલા માટે કૃષ્ણ ભગવાને સુદામાને પોતાની પોતાની ગરીબી દૂર કરવા માટે પોતાની મિત્રતા નિભાવી અને તે દિવસે ભગવાને સુદામાનો પોતાનો જે વ્યવહારિક દુઃખ હતું એ દૂર કર્યું. સુદામાને ખાવાના પણ ફાફા હતા, બાળકોને ભૂખ્યા સૂઈ જવું પડે, એમને પણ ભૂખ્યા સૂઈ જવું પડે, ઘરમાં અનાજનો દાણો નહોતો. અને છૂટા હાથે કૃષ્ણ ભગવાને અખાત્રીજના દિવસે સુદામાને એટલું બધું દાન આપ્યું, એટલું બધું દાન આપ્યું કે સાહેબ જીવે ત્યાં સુધી ખૂટે નહીં. એક રાજાને શોભે એવો વૈભવ ભગવાને આપી દીધો. અને એટલા માટે એના પ્રતીક સ્વરૂપે અખાત્રીજના દિવસે કહેવાય છે કે જે કંઈ દાન પુણ્ય કરો એ અક્ષય રહે છે. અક્ષય એટલે જેનો ક્ષય થતો નથી, જેનો નાશ થતો નથી. એવી રીતે ભગવાને જે જેવી રીતે સુદામાનો સુદા સુદામાનો દરિદ્રતા દૂર કરી, દુઃખ દૂર કર્યું અને પરોપકાર પરમાર્થ કર્યો, આ દિવસે અખાત્રીજના દિવસે ભગવાને સુદામાનું દુઃખ દૂર કર્યું. એવી રીતે આપણે પણ એ દિવસે જો આપણે પણ કોઈના દુઃખ દૂર કરીશું, કોઈને આહાર દાન આપો, કોઈને ઔષધ દાન આપો, કોઈને વસ્ત્ર દાન આપો, કોઈને નાની સરખી જો આપણી સગવડ હોય તો, જો એને ઉપર આભને નીચે ધરતી હોય તો રામકુટીર બનાવી આપો યાર. દાતાઓના સહયોગથી વિડીયો જોયા હશે કે ત્રણ રામકુટીર તૈયાર થઈ ગઈ, ઉદ્ઘાટન થઈ ગયું, ગૃહ પ્રવેશ થઈ ગયો, ચોથી ને પાંચમી બનવાની તૈયારીમાં છે. મિત્રો, કેટલો આશીર્વાદ આપે. જ્યાં સુધી એ માણસ ઘરમાં રહે ને ત્યાં સુધી વારે વારે એને ઘર જોઈને યાદ આવે, ફલાના ભાઈએ મને ઘર બનાવ્યું બનાવી આપ્યું હતું યાર. અને જે અંતરના આશીર્વાદ, ચેતનને સ્પર્શ થઈને જે આશીર્વાદ નીકળે, જે દુઆ નીકળે ને, એ દુઆ સાહેબ આપણને તારી દે. ડુંગર નાના પડે ને એટલું પુણ્ય, ડુંગર જેટલું પુણ્ય બાંધી બંધાઈ જાય એની એના આશીર્વાદથી. એટલે દાનનો મહિમા છે અખાત્રીજના દિવસે. એનો અર્થ એવો નથી સાહેબ કે બીજા દિવસે તમે દાન કરો, પરોપકાર પરમાર્થ કરો, એનું દાન એનું પુણ્ય ના મળે એવું નથી. આ તો એક દંતકથા છે કે આ દિવસે કૃષ્ણ ભગવાને સુદામાનો ઉદ્ધાર કર્યો હતો, સુદામાનું દુઃખ દૂર કર્યું હતું. હા, તો ગીતામાં કહ્યું છે ને કે અર્જુન, મોટા માણસો, શ્રેષ્ઠ માણસો જેવું જેવું વર્તન કરે છે, સામાન્ય માણસો માણસો એનું અનુસરણ કરે છે. બસ અખાત્રીજના દિવસે શ્રેષ્ઠ માણસો એટલે કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાને સુદામાનું દુઃખ દૂર કર્યું, એમને વસ્ત્રોનું દાન આપી દીધું, એમને આહારનું દાન આપી દીધું, કોઠાર ભરી દીધા, ઝૂંપડું નહોતું રહેવા માટે એમને યાર એક મહેલ આપી દીધો. એટલે હું કહું છું, આપણે કોઈને વસ્ત્ર દાન કરીએ, કોઈને આહાર દાન કરીએ, ઔષધ દાન કરીએ, કોઈને રામ કુટીર બનાવી આપો યાર. મહેલ તો ના બનાવી આપીએ પણ રામ કુટીર બનાવીએ જો આપણને કુદરતે આપ્યું હોય તો. આપણી આપણી પાસે લક્ષ્મી હોય, ભંડાર ભરેલા હોય તો આપણે એમાંથી થોડું થોડા ખર્ચીને કોઈને છત આપી દઈએ યાર, જેથી વરસાદમાં એ શાંતિથી ઊંઘી શકે. એટલે ભગવાને આ દિવસે સુદામાનો ઉદ્ધાર કર્યો, એની દરિદ્રતા દૂર કરી, એના પ્રતિક રૂપે આ દિવસે આપણે પણ જો દાન કરીએ તો આડે દિવસે દાન કરીએ એનું પુણ્ય તો હંડ્રેડ પર્સન્ટ પડે, પણ એ દિવસે દાન કરીએ તો એક માન્યતા છે કે સોનામાં સુગંધ ભળી જાય અને શ્રેષ્ઠ માણસો જેવું આચરણ કરે છે, સામાન્ય માણસો અનુસરણ કરે છે. શ્રેષ્ઠ પુરુષોત્તમ કૃષ્ણ ભગવાને તે દિવસે સુદામાનું દુઃખ દૂર કર્યું, તો એના પ્રતિક રૂપે અખાત્રીજના દિવસે આપણે પણ કોઈને કોઈ ફૂલ લઈને ફૂલની પાંખડી કશું ના મળે તો યાર પાંચ રૂપિયાનું પાર્લેનું પેકેટ કોઈ બાળકને આપણે આપી દઈએ તોય ઘણું છે યાર.
કોઈને સુવા માટે યાર ગોદડી નથી, ઓઢવા માટે કોઈ ધાબળો નથી, એવું ગમે તે આપી દઈએ. કોઈને કોઈ કોઈ આપણી યથાશક્તિ અખાત્રીજના દિવસે આપણે દાન આપી દઈએ તો કહેવાય છે કે જેવું ભગવાને સુદામાને જે દાન આપ્યું એ દાન અક્ષય હતું, જેનો ક્ષય ના કરી શકાય, જેનો નાશ ના કરી શકાય એવું દાન ભગવાનના હાથે આપ્યું. એ દિવસે આપણે પણ જો દાન કરીએ તો એનો ક્ષય ના થાય, એટલે કે એ અક્ષય રહે અને એનું હંડ્રેડ પર્સન્ટ આપણું પુણ્ય બંધાય. એવો એક મહિમા છે. આ મહિમા એક ભગવાને જે દાન આપ્યું, સુદામાનો ઉદ્ધાર કર્યો, એના પ્રતીક રૂપે કે એનાથી જે લોકો આખું વર્ષ દાન નથી કરતા, જે લોકો આખું વર્ષ દાન, ધર્મ, પુણ્ય આ બધું કરે છે એ નહીં, એની વાત નથી કરતો, પણ જે લોકો લોભી માણસો હોય અને આખું વર્ષ કોઈને કશું ના આપતા હોય તો કમસે કમ આવી એક માન્યતા, આવું એક આવી એક દંતકથાને લીધે એ લોકોને એમ થાય કે અખાત્રીજના દિવસે આખા વર્ષમાં યાર આપણે કોઈ નથી આપ્યું તો અખાત્રીજના દિવસે થોડું ઘણું દાન, પુણ્ય, ધર્મ કરીએ તો એનો ક્ષય ક્યારેય નહીં થાય ને એનું પુણ્ય આપણને વધારે મળશે. આવી એક આવી પ્રેરણા ઊભી થાય એટલા માટે અખાત્રીજના દાનનું મહત્વ બતાવ્યું છે કે જે નાસ્તિક લોકો છે, જે લોભી માણસો છે, જેની જેની પાસેથી કશું છૂટતું નથી, પૈસો નથી છૂટતો, એવા એવા લોકો પણ આ આ એક અપેક્ષા એ કે મારું અખાત્રીજના દિવસે હું કોઈને દાન આપીશ તો એનું મને પુણ્ય વધારે મળશે અને એનો ક્ષય નહીં થાય, કુદરતના ચોપડે નોંધાઈ જશે. આવી એક માન્યતાથી પ્રેરાઈને મોટિવેશન માટે દાન આપવા માટે આવું એક દંતકથા છે કે અખાત્રીજના દિવસે આપણે દાન કરીશું તો ભગવાન ખુશ થશે અને એ દાનનો ક્ષય ક્યારેય નહીં થાય, એ નકામું નહીં જાય. આવું એક મોટિવેશન માટે નક્કી કર્યું છે, જેથી બધા લોકો દાન કરવા માટે પ્રેરાય અને અખાત્રીજના દિવસે બધા એક સામટું દાન કરે તો કેટલાય ભૂખ્યા માણસોનું આતરડી ઠરી જાય, કોઈને વસ્ત્રો મળી જાય, કોઈને મકાન મળી જાય, કોઈને બીમાર હોય તો એને દવા મળી જાય. એટલા માટે મિત્રો આપણા શાસ્ત્રોની અંદર આ અખાત્રીજનું મહત્વ અક્ષય તૃતીયા એને કહ્યું છે. મિત્રો, બધાને પરમપિતા પરમાત્મા કૃષ્ણ ભગવાન જેવી રીતે સુદામાનો ઉદ્ધાર કર્યો એવી રીતે મારા બધા જ વાલા દર્શકોને અખાત્રીજના દિવસે ફૂલને ને ફૂલની પાંખડી દાન કરવાની શક્તિ આપે એવી મારી પ્રાર્થના. બધા જ મારા દર્શકો લાંબુ અને નિરોગી આયુષ્ય જીવે એવી પરમપિતા પરમાત્માને પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.